અમદાવાદ એલસીબી ઝોન સાતની મોટી કાર્યવાહી. વેજલપુરમાંથી આંતરરાજ્ય વાહન ચોરી ટોળકીના બે સાગરીતોની કરાઈ ધરપકડ.
અમદાવાદ શહેરની સ્થાનિક ગુના નિવારણ શાખા એલસીબી ઝોન સાતની ટીમે વેજલપુર વિસ્તારમાંથી આંતરરાજ્ય સ્તરે વાહન ચોરીના ગુના આચરતા બે રીઢા શખ્સોને ઝડપી પાડવામાં મોટી સફળતા મેળવી છે. પકડાયેલા આરોપીઓની ઓળખ સાજિદ શેતાન અહેમદ કુરેશી તરીકે થઈ છે. પોલીસે બાતમીના આધારે બંને શખ્સોની ધરપકડ કરી તેમની પાસેથી અંદાજે પાંચ પોઈન્ટ વીસ લાખની રૂપિયાની કિંમતના દસ ચોરાઉ દ્વિચક્રી વાહનો જપ્ત કર્યા છે. આ ટોળકી લાંબા સમયથી ગુજરાત અને મહારાષ્ટ્રમાં સક્રિય હોવાનું પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે. આરોપીઓની સઘન પૂછપરછ દરમિયાન જાણવા મળ્યું છે કે આ શખ્સોએ અમદાવાદ ઉપરાંત રાજકોટ, મોરબી અને મહારાષ્ટ્રના મુંબઈ જેવા મોટા શહેરોમાંથી વાહનોની ચોરી કરી હતી. મુંબઈના વિનોબા ભાવે નગર અને દેવનાર પોલીસ મથક વિસ્તારમાં પણ આરોપીઓ વિરુદ્ધ ગુના નોંધાયેલા છે. પોલીસની આ સફળ કામગીરીને પગલે અત્યાર સુધી વણઉકેલાયેલા વાહન ચોરીના દસ ગુનાઓનો ભેદ ઉકેલાયો છે. આરોપીઓ વાહન ચોરી કર્યા બાદ તેના નંબર પ્લેટ બદલીને અથવા અન્ય રાજ્યોમાં વેચી દેવાની પદ્ધતિ અપનાવતા હતા. વાહન ચોરીના આંતરરાજ્ય નેટવર્કનો પર્દાફાશ થયા બાદ હવે પોલીસ એ દિશામાં તપાસ કરી રહી છે કે આ ગુનામાં અન્ય કોઈ શખ્સો સામેલ છે કે કેમ. ધરપકડ કરાયેલા બંને શખ્સોને ન્યાયાલયમાં રજૂ કરી દેવ તેમના રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરવામાં આવી છે, જેથી ચોરીના અન્ય વાહનો અને ગુનાહિત ઇતિહાસ વિશે વધુ વિગતો મેળવી શકાય. અમદાવાદ પોલીસની આ સફળતાથી વાહનચોરોમાં ફફડાટ વ્યાપી ગયો છે અને નાગરિકોની સુરક્ષાનો અહેસાસ કરવા માટે વિવિધ વિસ્તારોમાં પેટ્રોલિંગ વધુ સઘન બનાવવામાં આવ્યું છે.